નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 22/12/2023. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના સણોસરા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે રમેશભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે આપણે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1 એનો ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ ભાઈનો આપણે જે છે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું આખું નામ બોલો.
રમેશભાઈ નારણભાઈ સરવૈયા.
ગામ તમારું?
ગામ સણોસરા, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર.
તાલુકો? એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9428078359.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને જે છે P1 વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. સાથે ખેડૂત મિત્રો, આપણે P1ની સાથે છે સરગવાની આખી એક કીટ તૈયાર કરેલી છે. એ જે રમેશભાઈએ છે આ સરગવાની કીટ આ સરગવાના પાકની અંદર જે છે વાપરેલું છે, જેની અંદર P1 આવે છે, એક જયુ કંપનીનો પોટાશ આવે છે અને ગેટ સેટ. ગેટ સેટ જે છે એ મધમાખીની દવા છે. હવે આપણે રિઝલ્ટ બાબતે આગળ વાત કરીએ તો સૌપ્રથમ રમેશભાઈ, આપણે આ સરગવો કેટલા મહિનાનો થવો એવો આપણે?
આ સરગવો 4 મહિના જેવું થયું છે.
4 મહિનો.
હા, આ વેરાયટી તો અમે ખેડૂત પાસે લીધેલું છે, બિયારણ સારું છે.
હવે આ કઈ વેરાયટી છે આપણે? ઘર ઘરાવ લાવ્યા હતા એમ ને?
હા, ઘર ઘર.
ખેડૂત મિત્રો, આજે છે ખેડૂત પાસેથી જે લાવેલા છે. તો રમેશભાઈ, આજે આપણે આ સરગવાનું જે છે આપણે અંતર કેટલું જાળવેલું છે આમાં?
અંતર છે 8 બાય 11નું.
8 બાય 11નું, જે ખરેખર આપણે જે ભલામણ પ્રમાણે છે સરગવાના પાક પ્રમાણે એ અંતર જે છે જાળવેલું છે.
હા,
બીજો ખાસ રમેશભાઈ, આપણે જે તમારા સરગવાના પાક ઉપર વાવાઝોડાની કેવી અસર થઈ હતી આપણે?
વાવાઝોડાની પૂરેપૂરી અસર થઈ હતી. મેં ભાંગી ગયો હતો ને ઊભો કર્યો છે એમનો, અને પગે પગે ઊભો કર્યો એ વખતે.
હા, બરાબર છે. હા, પછી તમે જે બરાબર છે. હવે ખાસ એ જણાવો કે આની અંદર જે છે આપણે આ P1 આપણે કઈ દવાનો તમે એનો ઉપયોગ કરેલો છે આમાં?
આ P1 છે, આવડે આ ત્રણેય દવાનો ઉપયોગ મેં કર્યો છે.
ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવો. જો ખેડૂત મિત્રો, આપણે સરગવાની કીટ તૈયાર કરેલી છે, જે અત્યારે માર્કેટમાં છે જબરજસ્ત ચાલી રહી છે. દરેક ખેડૂત મિત્રો છે એ વાપરી રહ્યા છે અને સારામાં સારું રિઝલ્ટ પણ મેળવી રહ્યા છે. હવે તમારા શબ્દોમાં જણાવો, આપણે અગાઉ શું પરિસ્થિતિ હતી આજે કીટ વાપરી પહેલાં?
અગાઉ પહેલાં ફૂલ ફાલ બહુ મારે ખરતું હતું અને પછી આ પરડા છે હરગવાની શીંગું બેસતી નહોતી બરોબર, અને હંધુ આમ પાન ને બાન ને જોયું હોય તો કોઈ ભાતનું લાગતું હતું,
હા હા હા, ટૂંકમાં આપણે જે છે એ ફાલ ખરતો હતો અને પહેલાં નજરમાં અને જે છે ખાસ આપણે જે જવાણ કેવી એ જવાણ નહોતો થતો.
ખરતો હતો ને એવું. હા, એ જવાન નહોતું થતું આપણે જે જોઈએ.
તો હવે આપણે જે હવે વાપર્યું બરાબર, એ પછી આપણે કેવું જવાણ દેખાણું?
હા, આ આવડું આ મેં વાપર્યું પછી આ જુઓ તમારી નજર સામે હરગવામાં દેખાય છે કેટલી શીંગું બેઠી છે.
હા હા, બરાબર છે.
આ પાંદડામાં લાઇટ આવી ગઈ, ફૂલ ફાલમાં લાઇટ આવી ગઈ છે.
હા,
નકર ફૂલ સુકાઈ જતા હતા, એની બદલે અત્યારે ફૂલ એકદમ સફેદ અને લાઇટવાળા મીડ્યા છે, થવા નરવા થવા મીડ્યા છે.
લાઇટ વાળા નરવા છે આખા. બરાબર. આપણે પંપે કેટલા એમએલ નાખ્યું હતું P1?
પંપે P1 નાખ્યું હતું 40 ml, Potash નાખ્યું હતું 2 ચમચી, ગેટ નાખ્યું હતું 10 ml.
potash? હા, અને ઓલો ગેટ સેટ આપણે. બરાબર. ખેડૂત મિત્રો, 2 ચમચી એટલે કે 18 ગ્રામ જેનો પોટાશ છે એ પંપે આપણે 18 ગ્રામ નાખવાનો હોય છે. અને રમેશભાઈ જે કીધું એ પ્રમાણે છે, રમેશભાઈ જે કીધું એ પ્રમાણે ખેડૂત મિત્રો તમે જો આ ફિલ્ડ ઉપર આવ્યો તો તમે ખુશ થઈ જાઓ એવું આખું ફિલ્ડ છે એ તૈયાર થયું. જબરજસ્ત રિઝલ્ટ જે છે એ સરગવાના પાકની અંદર મળ્યું છે. આજે આપણને ખ્યાલ છે કે સરગવામાં છે જેવું જવાણ થવું જેવું થતું નથી, કેમ કે વાતાવરણનો પ્રભાવ છે દરેક પાક ઉપર થતો હોય. પણ જે આપણે યોગ્ય સમયે સારામાં સારી જે કીટ આવી ગઈ સરગવાના પાકની અંદર, આ રિઝલ્ટ આપણી નજર સામું છે કે જબરજસ્ત છે એ પરિણામ મળેલું છે. આપણે ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવો. બીજો આપણે રમેશભાઈ, આપણે જે ગેટ સેટ સાઈટું તો એમાં મધમાખી આપણે કેવું દેખાય છે?
અત્યારે મધમાખી બહુ દેખાય છે, નકર પહેલાં એટલી બધી મધમાખી નહોતી, અત્યારે વધારે દેખાય.
ખેડૂત મિત્રો, મધમાખીની જે છે સ્પેશિયલ દવા છે, જે ગેટ સેટ જે કીધું પંપે જે છે 10 ml નાખવાનું છે, એનું જબરજસ્ત છે પરિણામ આપણે જે છે આ નજરે દેખાય સરગવાના પાકમાં મળ્યું છે. અને આજે આ પંથકમાં અમારે છે ખેડૂત મિત્રો આ કીટ અત્યારે ધૂમ મચાવી છે, કેમ કે કારણ કે ખૂબ સારા રિઝલ્ટ છે દરેક જગ્યાએ મળી રહ્યા. બીજું આપણે આ જે છે જે ભોજાભાઈની જ વાડી છે ને?
આ ભોજાભાઈની,
બરાબર. ખેડૂત મિત્રો પોતે પણ એક સરગવાના વેપારી છે અને આ વેપારીના પાક જે એનો જે આ ફિલ્ડ છે સરગવાનો, એની અંદર જ છે જબરજસ્ત છે રિઝલ્ટ મળ્યું છે. જો કોઈ ખેડૂત મિત્રોને જો આપણે રૂબરૂ તમારે જોઈએ તો લોકભારતી સંસ્થા રહી એક્ઝેક્ટ એની બાજુમાં જ આ જે છે વાડી આવેલી છે. તમે આ વાડીની મુલાકાત પણ કરી શકો છો, કેમ કે ટૂંકા ગાળાની જબરજસ્ત છે રિઝલ્ટ આપણને મળ્યું છે. ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવે, આગળ આવો. ખેડૂત મિત્રો, એવું નથી કે એક પાક એક છોડની અંદર છે આપણે છે, તમામે તમામ છોડની અંદર છે આવો ફ્લાવરિંગ લાગ્યું છે, સાથે જવાણ તો પુષ્કળ થયું છે. આજે આપણને ખ્યાલ છે કે જવાણની છે ખૂબ મોટી સમસ્યા. બીજું આપણે શીંગની ક્વોલિટીમાં કેવો સુધારો થવા મળ્યો છે આમાં?
પહેલાં સિંગની ક્વોલિટીમાં હેઠે શેરડીયું બળી જતી હતી, દાઝતી હતી, લાલ થતી હતી, અને અત્યારે થોડોક ફેર પડી ગયો છે એટલે લીલી મંડી છે થવા એકદમ.
હા, લીલી થવા મળી છે 100%.
હા, એકદમ લાઇટવાળી.
બીજું રમેશભાઈ, આમાં આપણે સરગવાના પાકની અંદર છે પિયત કેટલા દિવસે આપવાનું હોય આપણે?
આપણે પિયત તો એમ માનો કે મેં તો જો લગભગ 1.5-2 મહિના જેવું થઈ ગયું છે, પિયત આપ્યું જ નથી.
હા, બરાબર છે.
આ ત્યાર પછી અંધું રિઝલ્ટ આવ્યું છે.
હા, ખેડૂત મિત્રો લાંબા ગાળાથી છે પિયત નથી આપ્યું, પણ જનરલી છે 10-12 દિવસે જે છે સરગવામાં પિયત આપી દેવું. એનાથી જે છે આપણે સરગવો જેવો રમેશભાઈને જેવો તૈયાર થયો એવો જ આપણે પણ તૈયાર થશે. અને ખાસ આ કીટ વાપરશો એટલે તો તમારો કોઈ ખામી જ નહીં રહે હો. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું ભલામણ કરવા માગો છો? આ દવા કેવી આવે છે? બીજા ખેડૂત મિત્રોને વાપરો હોય તો શું કહેવા માગો, કેવું રિઝલ્ટ છે આનું?
આ દવા બીજા ખેડૂતને વાપરવી હોય ને, વીએમ ગોહિલ, એની પાસે તમારે જે દવા જોઈએ અને એથી ન મળે તમને તો અમારા ગામમાં ભોજાભાઈનો સંપર્ક કરવાનો, અમારા શેઠ છે એ કીટ મગાવે છે અહીંયા.
હા, બરાબર છે. હા હા હા, બરાબર છે.
ન મળે તો એનો સંપર્ક કરજો.
100% ખેડૂત મિત્રો, નીચે અમારો હેલ્પલાઇન નંબર પણ આપેલો હોય છે, એ નંબર ઉપર તમે સંપર્ક કરજો. અને રિઝલ્ટ બાબતે તો 100% રિઝલ્ટ ને આપણે બરાબર કે જબરજસ્ત છે એ સરગવાના પાકની અંદર છે રિઝલ્ટ મળી રહ્યા છે અને ખૂબ ટૂંકા ગાળામાં રિઝલ્ટ મળી રહ્યા છે.
100% રિઝલ્ટ આપે.
હવે બીજો ખાસ આની અંદર આપણે ખરવાનું પ્રમાણ કેવું રહ્યું છે આપણે?
હવે આ છાંટ્યા પછી ઓછું થઈ ગયું છે, પહેલાં બહુ ખરતો હતો, બહુ.
હા હવે આપણે જે છંટકાવ કર્યો પછીનું ઓછું થઈ ગયું ને?
પછી તો હાવ ઓછું થઈ ગયું છે, ફૂલ જ નથી ખરતા ઠામુકા.
બરાબર. બીજું આપણે ઝાકળ કેવા પડે છે?
ઝાકળ બહુ પડે છે, પણ તોય તે વાંધો નથી આવતો કાંઈ.
ખેડૂત મિત્રો, 100% આપણે અવારનવાર વિડીયોમાં પણ ઉલ્લેખ કર્યો કે આપણી દવા જે આવશે જ્યાં ત્યાં ખરવાનું પ્રમાણ ખૂબ ઓછું થઈ જશે આપણે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે, દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.